ॐ गणेशाय नमः विधिनेश्वराय वरदाय सूर्यप्रियाय लम्बोधराय सकलाय जगधिताय नागाननाय श्रुतियोग्यविभूषिताय गौरीसुताय બોલો ગજાનંદ મહારાજ મા નામથી મૂર્તિ બનાવવી ફૂલ ચોખા ધૂપ દીપ અને નૈવેદ્ય ધરાવી ગણપતિજીનું પૂજન કરવું નૈવેદ્યમાં ભગવાનને લાડુ અતિ પ્રિય છે તેથી લાડુ બનાવી ધરાવવાના પછી તે પૂજન કરવાનું વ્રત કરનારે આ દિવસે એક વખત જમી એક ટાણું કરવાનું આખો દિવસ ભજન કીર્તનમાં પસાર કરવાનો ત્યાર પછી બીજે દિવસે એટલે કે પાંચમના દિવસે ગણપતિજીની મૂર્તિને જળમાં પધરાવી મોડું ભોજન લેવું બ્રાહ્મણોને દાન દક્ષિણા શક્તિ ભક્તિ અનુસાર શક્તિ મુજબ અન્નદાન વસ્ત્ર દાન કરવાનું ગણેશ ચોથની વાર્તા ગણપતિ મહારાજ શંકર ભગવાનના અને મા પાર્વતીજીના પુત્ર કાર્તિક સ્વામીના ભાઈ છે ઉંદરનું વાહન છે રીતિ અને સિદ્ધિ તેમને વરેલી છે કોઈ પણ સારો પ્રસંગ હોય ધાર્મિક પ્રસંગ હોય તો ગણપતિ મહારાજની પહેલી પૂજા કરવી પડે રીજે તો લાડુ આપે અને ખીજે તો સૂંઢ ફટકારે એવા ગણપતિ મહારાજ સર્વ દેવોમાં આ એક જ દેવ એવા છે કે પોતાના હાથમાં શસ્ત્ર રાખે નહીં પરંતુ લાડુ રાખે એક દિવસ ગણપતિજી દેવલોકમાં કૈલાસ જતા હતા એવામાં જ્યાં ચંદ્રની પાસેથી નીકળ્યા કે ચંદ્ર ગણેશજીનું આવું સ્વરૂપ જોઈને ખી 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 કરી હસવા લાગ્યા અને બોલ્યા વાહ ભાઈ વાહ મોટું પેટ અને લાંબી સૂંડ આમ ચંદ્ર મશ્કરીમાં બોલ્યો અને ફરીથી હસવા લાગ્યો પરંતુ ગણપતિ મહારાજ કાંઈ બોલ્યા નહીં અને આગળ ચાલવા લાગ્યા તો પેલો ચંદ્ર ફરીથી મશ્કરી કરવા લાગ્યો અને હસવા લાગ્યો ને બોલ્યો એ દુદાડા દેવ આમ ઉંદરની સવારીએ ઠચુક ઠચુક જાઓ છો તો ક્યારેય કૈલાસ ઉપર પહોંચશો લ્યો લ્યો કોઈ ઝડપી વાહન આપવું ગણપતિ આ વખતે પણ શાંત રહ્યા ટીચડે ચડેલો ચંદ્ર પોતાનો વિવેક ચૂકી ગયો વાણી કડવી વખ જેવી થઈ અને બુદ્ધિહીન થઈને બોલ્યો બહાર તો તો આવા છો એ જાણ્યું પરંતુ બોલતા પણ નથી તે શું મૂ પણ છો આટલું સાંભળતા જ ગણેશજીની આંખો તો લાલ થઈ ગઈ એમને થયું હવે હદ થાય છે આ ચંદ્ર પોતાના રૂપના અભિમાનમાં છકેલો છે હવે તેની શિક્ષા કરવી જ પડશે આમ વિચારી ગણપતિ મહારાજ ક્રોધે ભરાઈને બોલ્યા હે ચંદ્ર તું તારા રૂપના અભિમાનમાં છકેલો છે પણ યાદ રાખે કે મારો તને શ્રાપ છે કે આજે માક્ષ સુદ ચોથના દિવસે ત્રણે લોકમાં વરનારા સર્વ કોઈ તારી સામે નહીં જુએ અને કદાચ કોઈ જોઈ જશે તો કે મહામુશ્કેલીમાં આવી પડશે કે આજે સુદ ચોથના દિવસે ત્રણેય લોકમાં વણનારા કોઈ તારી સામે નહીં જુએ અને કદાચ જોઈ જશે તો કે મહા મુશ્કેલીઓમાં આવી પડશે શ્રાપ સાંભળતા જ ચંદ્રનો ગર્વ ઊંઘડી ગયો તેને થયું અરર આ તો મારાથી વિવેક થઈ ગયો અભિમાનમાં ન અભિમાનમાં વાણીનો સંયમ પણ રહ્યો નહીં જ્યાં ગણપતિજીની સામે કંઈ કહેવા જાય છે તો જુએ છે તો ગણપતિજી તો ક્યાર નાય આગળ નીકળી ગયા હતા ચંદ્રને પસ્તાવો થવા લાગ્યો પણ હવે થાય શું ચંદ્રને એવી બોઠપ લાગી કે તે છુપાઈ ગયો અને અંધકાર છવાયો અને અચાનક અંધકાર થવાથી ભારે અંધા ધૂંધ ફેલાઈ દેવો પણ ગભરાઈ ગયા તેઓ ભેગા થઈને ભગવાન પાસે ગયા કે મહારાજ ચંદ્રના શ્રાપનું નિવારણ બતાવો ભગવાન કહે દેવતાઓ સાંભળો આ તો ગણેશજીનો શ્રાપ છે માટે તેમના સિવાય શ્રાપનું નિવારણ કોઈ બતાવી શકે નહીં માટે આપ સર્વે ગણેશજી પાસે જાઓ વળી ગણેશજી તમારા ઉપર ખુશ થાય તો તેવો રસ્તો પણ હું બતાવું છું તે સાંભળો તમે બધા ચંદ્ર પાસે જઈને કહેજો કે માગસર માસ બેસે એટલે શુદ્ધ એકમથી સુદ ચોથ સુધી ગણેશ ચોથનું વ્રત કરે અને એ વ્રતની વિધિ આ પ્રમાણે છે સૌ પ્રથમ ગણેશજીની સોનાની મૂર્તિ બનાવવી જો સોનાની ન બનાવો તો સ્થિતિ પ્રમાણે કોઈ પણ ધાતુની બનાવવી અને એ પણ શક્ય ન હોય તો ગણેશજીની છબી લેવી પછી એકમથી ચોથમાં જે દિવસ શુભ હોય તે દિવસે સારા ચોઘડિયા ગણેશજીની સ્થાપના કરવાની પછી તેનું પૂજન કરવાનું લાડુનું નૈવેદ્ય ધરાવવાનું પછી વાજતે ગાજતે દિવસે સાંજે ગણપતિજીની મૂર્તિને જળમાં પધરાવવાની એ દિવસે બ્રાહ્મણોને જમાડવા દાન કરવું આમ કરવાથી ગણપતિ મહારાજની કૃપા ચંદ્ર ઉપર થશે ગણપતિ મહારાજ તેના ઉપર પ્રસન્ન થશે અને તેના શ્રાપનું નિવારણ થશે દેવતાઓના કહેવાથી ચંદ્રએ ગણેશ ચોથનું વ્રત કર્યું વિધિ પ્રમાણે વ્રત કર્યું અને ગણપતિજી તેના ઉપર પ્રસન્ન થયા ચંદ્રએ ગણપતિજીની ક્ષમા માંગી ત્યારે ગણેશજી એની ઉપર કૃપા કરી હે ચંદ્ર તું મારા શ્રાપમાંથી મુક્ત તો નહીં જ થાય પણ તે મારું વ્રત કર્યું છે તેથી હું તારા ઉપર પ્રસન્ન થયો છું એને તેથી હું તને આપેલા શ્રાપને હળવો બનાવું છું આજથી જે મનુષ્ય ભાદરવા સુદ બીજના ચંદ્રનું દર્શન કરીને પછી શુદ્ધ ચોથના દર્શન કરશે તો તેને કોઈ પણ જાતની મુશ્કેલીઓ નહીં આવે પણ ફક્ત ચોથના દિવસે જ દર્શન કરશે તો તેને મુશ્કેલીઓ આવ્યા વગર નહીં રહે અને આજ પછી શુદ્ધ ચોથના દિવસે વિધિપૂર્વક જે કોઈ મારું વ્રત કરશે તેના ઉપર હું પ્રસન્ન રહીશ અને તેના સંકટનું નિવારણ કરીશ હે ગણપતિ મહારાજ આપનું વ્રત કરનારની સાંભળનારને તથા આપ જેવા ફળ્યા તેવા આજે અમુ બધાની ફળજો બોલો ગણપતિ મહારાજની જય જય શ્રી કૃષ્ણ રાધે રાધે બોલો ગજાનંદ મહારાજની જય જો આ કથા સાંભળવામાં આનંદ આવ્યો હોય તો આ વિડિયોને લાઇક કરીને આગળ શેર કરજો ને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો જેથી તમને આવી રીતે કથાઓનો રસ પણ મળતું રહે જય શ્રી કૃષ્ણ